રામ રામ.
રામ રામ.
મેં લેગી આદિવાસી મેં
આજે આપણે મોટી સડલી મુકામે જે આપણા પ્રાકૃતિક વાજિંત્રો છે, પીહવા છે, પીહવી છે, એના માટે આપણે એક હરીફાઈ જેવું રાખ્યું છે. જે આ વસ્તુઓ છે, સંગીતના સાધનો છે. આ સાધનો આપણા બાપ દાદા પરાપૂર્વથી પહેલાં તો દરેકને આવડતું હતું. આપણે ખળા ખેતર કે ગમે ત્યાં ડુંગર ઢોરો ચરાવવા જતા હતા, પીહવી વગાડીને આપણે એક લયબદ્ધ જીવન જીવતા હતા. અને ધીરે ધીરે આપણે આપણી સંસ્કૃતિને ભૂલી જતા હોઈએ છીએ, પરંતુ જે જીવન છે, જે લયબદ્ધતા છે, જે કુદરતી લાઈફ છે, એ આપણા આ નાચગાન, આપણા આ સંગીત, આપણા આ વાજિંત્રો, આપણા પહેરવેશ, આપણી ભાષા બોલીમાં રહેલું છે. જો આપણે આ છોડી દઈશું તો આપણી આવતી પેઢીને જે જીવન જીવવાનો રસ છે, જે આનંદ છે, એ ધીરે ધીરે નાશ થશે. અને એના લીધે આપણે પ્રાકૃતિક જીવન, આપણા જે જંગલો છે, નદીઓ છે, પહાડો છે, પશુ પક્ષી છે, એકચ્યુઅલમાં શહેરમાં જે જીવન છે એક પ્રકારનું સ્ટ્રેસવાળું, ટેન્શનવાળું જીવન છે. જ્યારે અહીંયા આપણે પ્રાકૃતિકમાં સારી રીતે નાચ ગાન કરી શકીએ છીએ. જે આનો અવાજ છે એ મધુર છે, સુરીલો છે, એ સુરમાં આપણને કોઈ ટેન્શન પેદા થતું નથી. તમે ડીજેમાં નાચો અને આ ઢોલ અને આપણા વાજિંત્રો સાથે નાચો, એમાં આપ જમીનનો ફરક છે. એને સાંભળવું આપણને મધુર લાગે છે, આપણા જીવનમાં એક આનંદ અને ઉત્સાહ પૂરવે છે. એટલા માટે ધીરે ધીરે આપણે આ શરૂઆત કરી રહ્યા છીએ કે આપણા હવે આવે આવતી પેઢી દરેકે દરેકને પીહવા, પીહવી, વાંસળી, આ બધી જ વસ્તુ વગાડતા આવવી જોઈએ અને આપણા આપણે આનંદ કરીએ, આપણે મજા કરીએ. આપણું જીવન સર્વશ્રેષ્ઠ છે. બીજા લોકો ભલે કહેતા હોય કે પણ આપણે હવે ભણ્યા પણ છે અને આપણે આ મૂળ સંસ્કૃતિ પણ જાળવી રાખીએ છીએ. એટલા માટે હું આજના પ્રસંગે અહીંયા સ્પેશિયલ મને અર્જુનભાઈ કીધું કે તમે આવો, તો હું છેક વડોદરાથી અહીંયા મેં તમારી વચ્ચે આવ્યો છું અને મને તમને જોઈને આનંદ આવે છે અને પ્રસંગો પ્રસંગ હું આવતો રહીશ અને આપનો મળતો રહીશ. જય જોહર, જય આદિવાસી, રામ રામ.
રામ રામ. માર મેં નહીં કરતો રામ રામ ને જુબાન નહીં કરતો, કશું કોઈને નહીં કરતો.
અને સાચી વાત છે કાકા, અમારા જેવા તો અત્યારે શીખ્યા છે એટલે હવે કરી રહ્યા છે.
હા, કેવો મારી દીકરી છે, પાંચ દાડા મેં વેલા કર્યો.
બાકી પહેલાં તો અમને આજે જે બધા વાજિંત્રો વાગી રહ્યા છે, અમારે અહીંયા કેમેરામાં રેકોર્ડ કરવો પડે, કેમ કે અમને એ વાજિંત્રો જે વગાડતા હતા અમારા દાદા, કંઈક નવું પ્રકારનું વાજિંત્ર છે, કેમ કે અમે ભણવા ગણવા માટે ગામ છોડીને અમારે બહાર જતું રહેવું પડતું હતું.
આખા ગામના અહીંયા બોલાતે ને અહીંયા દીકરા બોલાયા, એને કોને બોલાય કહું? એટા બૈરા માણસો ખામા કરા જો
એટલે બહાર જઈએ એટલે બહાર બીજા જે સમાજના વાજિંત્રો છે એ ટીવી પર દેખાય, કે પછી કોઈ નવરાત્રિ જેવો પ્રોગ્રામ આવે એમાં દેખાય, કે પછી એ રીતે એ લોકોના બધા વાજિંત્રો બધે જ જોવા મળે.
એ વાર બેન એ બધા પેપર નુકસાન જાય. તો નો
પણ આપણા વાજિંત્રો જે છે એ આપણા સમાજ અને આપણા વડીલો પાસે જ છે, જે આપણી આવનાર પેઢીને એટલે અમારા જેવા લોકોને ખબર જ નથી કે કેવી રીતના વગાડવામાં આવે, કેવી રીતના એને એનો આનંદ લઈ શકીએ, કે કયા કયા સમયે વગાડવામાં આવે.
તોરે ચાલવાનું, મારે ચાલવાનું,
અત્યારે અમે આવું બધું શોધવા માટે જઈએ કઈ પુસ્તકમાં તો અમને પુસ્તકમાં મળે નહીં, કેમ કે આ કશે લખાયેલું પણ નથી અને કશે સંગ્રહાયેલું પણ નથી.
રિક્ષા પકડવા અહીંયા અહીંયા મૂકી ચાલી લે સારા
એટલે આપણે આજના દિવસે આવા પ્રોગ્રામ કરવાની જરૂર છે, જેથી અમારા જેવા લોકો જે છે આ જોઈ જોઈને પણ શીખી શકીએ, થોડું થોડું પણ શીખવાની શરૂઆત કરી શકીએ. કેમ કે આ શીખીશું નહીં તો અમને આ વાજિંદ્ર વિશે ખબર નહીં પડે, અને આ વાજિંદ્ર વિશે ખબર નહીં પડે તો અમને અમારી ખુદના જે પૂર્વજો જે રીતે આનંદ માણતા આવ્યા હતા એ આનંદ કઈ પ્રકારનો હતો એ પણ ખબર નહીં પડે, એ ગીતો કયા હતા એ પણ ખબર નહીં પડે. એટલા માટે આજે આ આવા પ્રકારના પ્રોગ્રામની જરૂર છે. અને જે પ્રકારે આપણા પર ઓળખના પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે એના માટે પણ આ બધું શીખવું જરૂરી છે. કેમ કે આપણે બહાર જઈએ તો આપણે એવું ના કહી શકીએ કે <laughs> ડીજે આપણું બહુ મોટું શું કહેવાય સંસાધન છે, કે ડીજે અત્યારે નવું આવ્યું છે, એ ટેકનોલોજીના પ્રમાણે જોઈએ તો એમાં ગીતો પણ એટલા બકવાસ વાગતા હોય છે જે આપણા સમાજના છે જ નહીં.
હું આવીએ પૂછે મારે દેખવાનું કાકે રાખે કાકે પડે કાકે
આપણા સમાજના ગીતો કેવા હોય?
તોરે થોડું દેખવાનું, મારે દેખવાનું.
જે પ્રકૃતિને લઈને હોય, જે ઋતુને લઈને હોય, જે તહેવારોને લઈને હોય. એટલે એ ગીતો, એ સંસાધનો, એ વાજિંત્રો, એ બધું જ તમે આવનાર પેઢીને બતાવશો નહીં, એમને શીખવાડશો નહીં, તો આવનાર પેઢી આ બધું જ ભૂલી જશે. અને થોડા સમય પછી કે દસ વર્ષ પછી કે પંદર વર્ષ પછી આ પણ એક શું કહેવાય મ્યુઝિયમમાં મુકાયેલા પીસ જેવું થઈ જશે કે આને પીહો કહેવાય, પણ વગાડવાનું કેવી રીતે તો કે ખબર નહીં. એટલે આજનો જે પ્રોગ્રામ જે છે ને એ એટલો મહત્વપૂર્ણ પ્રોગ્રામ છે કે અહીંયા બેઠેલા જેટલા પણ યુવાનો હશે એ લોકોને શીખવા માટેની એક તક મળી છે, અને એ તક બધી જ જગ્યા પર ઊભી કરવાની જરૂર છે, બધી જ જગ્યા પર આવા પ્રોગ્રામો કરવાની જરૂર છે.
આખા અહીંયા ગામ લોકો બૈરા કોઈ શીખતો નથી.
અને વારે તહેવારે પણ બધા યુવાન મિત્રો, નાના બાળકો, મહિલાઓ બધાને ગામમાં આવીને તહેવાર જે છે ઉજવવાની જરૂર છે.
કોઈ શીખતો
હું અત્યારે એટલું જ કહીશ, કેમ કે આપણા મને તો ઉત્સાહ છે કે આ પીહાનો જે પ્રોગ્રામ છે અને બધા જે કલાકારો આવ્યા છે એ અહીંયા પ્રેઝન્ટ કરે, એટલે હવે એના તરફ વધે.
શીખતા કાં એ ફંડા હિકી રહ્યા હિકી રહ્યા એ બોલો નહીં.
Thank you.
અહીંયા બોલો.